નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની હત્યા. વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશના ગાજીપુરમાં આજે એક હિન્દુ વેપારીને તેની મીઠાઈ દુકાનમાં એક સગીર કર્મચારી બચાવવાનો પ્રયાસ કરતી વખતે માર મારીને હત્યા કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો પોલીસે આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે. મૃતકની ઓળખ 55 વર્ષીય લિન્ટન ચંદ્ર ઘોષ ઉર્ફ કાલી તરીકે થઈ છે. અને વધુ જણાવી દઈએ કે છેલ્લા મહિનામાં બાંગ્લાદેશમાં 9 હિન્દુઓની ત્યારે હત્યા કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.